વડાળાની કરાર સીમમાં અકસ્માતે કૂવામાં પડી જતા પરપ્રાંતીય શ્રમિકનું મોત નીપજ્યું છે. બગવદર નજીક આવેલ વડાળા ગામની કરાર સીમમાં ભનાભાઈ દેવાભાઈ ઓડેદરાની વાડીએ મધ્યપ્રદેશના શ્રમિકો ખેત મજૂરી કરી રહ્યા છે, જેમાં ગત રાત્રે 9:30 વાગ્યા આસપાસ અનિલ સંદીપ ભીલાડ નામનો 22 વર્ષીય પરપ્રાંતીય શ્રમિક વાડીના કૂવા નજીકથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે રસ્તા વચ્ચે પથ્થર આવતા ઠેસ વાગતા તે નજીકમાં આવેલ કૂવામાં ખાબક્યો હતો. જે અંગે વાડી માલિકને જાણ થતાં તુરંત ફાયર બ્રિગેડનો સંપર્ક કરતા પોરબંદર ફાયર બ્રિગેડના જવાનો તુરંત સ્થળ પર દોડી ગયા હતા અને ગ્રામજનોની મદદથી દોરડામાં ખાટલો બાંધી ઊંડા કૂવામાંથી મૃતદેહ બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. સવારે 3:45 વાગ્યે એટલે કે 6 કલાક પછી કૂવામાંથી મૃતદેહને બહાર કાઢવામાં સફળતા મળી હતી. ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.